કોઈ અહીંયા જવાબ નહીં આલતા પેશન્ટ માને. અમે પેશન્ટને લઈ ગયા રિટર્ન. અહીંયા કોઈ ડોક્ટર ધ્યાન દે, અહીંયા કોઈ બી ડોક્ટર ધ્યાન નહીં દેતા. આ ભાઈની આવી હાલત છે. અહીંયા કોઈ બી ડોક્ટર હેલ્પ નહીં કરતા. અહીંયા જો બી આ દેખો, હજુ બી આવું ચાલી રહ્યું છે.
એપીએમસી ખાતે એક્સિડન્ટલી યુવક ગાડીમાં આવી જતા તેમને એલજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. ત્યાં હોસ્પિટલ કર્મચારી અને સિક્યુરિટી સાથેની લડાઈમાં દર્દીનું મૃત્યુ થયું હતું. આ સમગ્ર ઘટનામાં હોસ્પિટલ ખાતે સારવાર તાત્કાલિક નહીં મળવાની દર્દીના સગાવાલાનું કહેવું છે અને સિક્યુરિટી દ્વારા કરવામાં આવેલા વર્તનથી સમગ્ર લોકોએ નારાજગી દર્શાવી આક્ષેપો કર્યા હતા. હોસ્પિટલની બેદરકારીથી યુવકનું મૃત્યુ થયું તેવું પબ્લિક અને સગા દ્વારા કહેવામાં આવ્યું હતું. જોવાનું એ રહ્યું કે સમગ્ર ઘટનામાં પોલીસ દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે મૃતકને ન્યાય માટે અને આ ઘટનામાં જવાબદાર એપીએમસી વેપારી, ટ્રક ડ્રાઈવર કે પછી હોસ્પિટલ. સત્યદેવ ન્યૂઝ, વિનોદ પરમાર, Ahmedabad.
મારું નામ છે પરમાર રવિન્દ્ર રેવાભાઈ, બેરમપુરા કોલેજમાં રહું છું. હાલમાં મારા ભાઈનું મૃત્યુ થઈ ગયું છે જમાલપુર ચાર નંબર ગેટ ઉપર જગતનાથની મંદિરની બાજુમાં. આમાં ડ્રાઈવરે રિવર્સ મારતા પાછળ જોયું નહીં અને ગાડીમાં મારા ભાઈને દબાઈ નાખ્યો. પાછળ બીજી એક ગાડી હતી, પણ એ ગાડીએ રિવર્સ મારી એટલે મારા ભાઈ વચમાં દબાઈ ગયો, હૃદય બંધ થઈ ગયું અને હાથ ફ્રેક્ચર થઈ ગયો, એમાં એનું મોત થઈ ગયું.
ક્યાં બનાવ બન્યો?
જમાલપુર શાક માર્કેટ, ચાર નંબરનો ગેટ, એપીએમસી. આવા કિસ્સા બની ગયેલા છે. પ્રેગ્નેન્ટ બહેનું બી ઓફ થઈ ગયું હતું હમણાં, એ એની પહેલાં દેવી પૂજક છોકરો મરી ગયો. આ રીતે જ એક્સિડન્ટોમાં ડ્રાઈવર જોતા નથી એમને જ. મારો સગો નાનો ભાઈ છે. ચાલોની બે દરકારી છે, એપીએમસીની બે દરકારી છે, આ સિક્યોરિટીની બે દરકારી કહેવાય, એને પાછળ ધ્યાન નહીં રાખ્યું. ભીખાભાઈ પટેલ છે, જેની ગાડી હતી, જેના ત્યાં આવ્યા હતી. છોતેર નંબરની દુકાન, નિકુંજ દુકાનનું નામ છે.
ઇઠોતેર.
દરકારીના કારણે મારો ભાઈ ગુજરી ગયો આજે.
જવાબદારી કોની? આ ભીખાભાઈ પટેલની છે કે એપીએમસી?
પટેલ કે એપીએમસી માર્કેટ લેશે એ આપો સરકાર.
આપણે તો જવાન છોકરો ગયો મોટા ભાઈ.
બસ આજ આટલી સરકારશ્રીને વિનંતી કે આ હા ભીખે કે
આટલી વિનંતી છે અમારી કે અમારે ન્યાય અપાવજો. પટેલ અને જે સાવ નાની ઉંમરનો ભાઈ હતો, બત્રીસ વર્ષનો હતો, એનું બૈરું એનાથી બી નાનું છે અને એક બેબી છે, એને ત્રણ ચાર વર્ષની છે, પાંચ વર્ષની કે ચાર વર્ષની. હવે એને શું એનું શું કરવાનું હવે?
અમારો એકનો સહારો હતો કમાવાનો, એ જતો રહ્યો.
એ એના માટે એ એકલો જ એ ઘર ચલાવતો હતો આખું. હવે ઘર કોણ ચલાવશે? એટલે
ફરીથી બોલો સરકારને.
સરકારને એટલી વિનંતી છે મારી કે અમારે ન્યાય અપાવો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.